નમસ્તે ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતી કે મગફળી અને સોયાબીનના બીજ ઉપર કઈ કઈ દવાની બીજ માવજત આપણે આપી શકીએ અને બીજ માવજત શા માટે, આ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરીશું. તમે જોઈ રહ્યા છો એ ખેતીનું દવાખાનું યુટ્યુબ ચેનલ તથા ખેડૂતમોલ ધોરાજીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી યુટ્યુબ ચેનલ એ ખેતીના દવાખાના ઉપર નવા હોય તો તમે અમારી યુટ્યુબ ચેનલ એ ખેતીના દવાખાનાને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારા દ્વારા મૂકવામાં આવતી ખેતીલક્ષી ઉપયોગી માહિતી એ આપ લોકો સુધી સરળતાથી અને વહેલી તકે પહોંચી શકે એવી જ આશા સાથે. તો મગફળી અને સોયાબીન તથા આપણે અન્ય કોઈ પણ બીજ ઉપર આપણે બીજ માવજત કરતા હોઈએ છીએ, પરંતુ મગફળી જેવા પાકની અંદર શરૂઆતી અવસ્થાની અંદર એ જમીનજન્ય ફૂગના કારણે સુકારો જોવા મળે છે અથવા તો જમીનજન્ય જીવાત યાની કે મુંડા જેવી જીવાતોના કારણે આપણી મગફળીની અંદર ઘણા બધા અંશે નુકસાન થાય છે. તો શરૂઆતની અવસ્થામાં થતા આવા જમીનજન્ય ફૂગ અથવા તો જમીનજન્ય જીવાતથી નુકસાન જે થાય છે એને અટકાવવા માટે આપણે બીજ માવજત આપવી જોઈએ. બીજ માવજત કેવા કેવા મોલિક્યુલરની આપણે આપી શકીએ એના વિશેની જો વાત કરવામાં આવે તો આ જીએસપી કંપની દ્વારા નિર્મિત PCT 410, જે જીએસપી કંપનીની પેટન્ટેડ પ્રોડક્ટ છે, જેની અંદર આવે છે પાયરેક્સ્ટોબિન, થાયરમ અને ક્લોથાયોડિન, જેની અંદર ત્રણ મોલિક્યુલર છે, જેમાંથી બે મોલિક્યુલર જે છે એ ફૂગનાશક છે અને એક મોલિક્યુલર જે છે એ જંતુનાશક છે, જેની અંદર આપણે મુંડા કે જમીનજન્ય જે કંઈ જીવાત હોય એનું એ કંટ્રોલ કરે છે. ત્યાર પછી આવે છે ટાટા કંપનીનું નિયોનિક્સ, જેની અંદર ઇમિડાક્લોપ્રિડ અને હેક્ઝાકોનાઝોલનો સમાવેશ થાય છે, જેમાં એક મોલિક્યુલર એ ફૂગનાશક છે અને એક મોલિક્યુલર એ જંતુનાશક છે. જે ટાટા કંપનીનું નિયોનિક્સની અંદર જે મોલિક્યુલર આવે છે એ મોલિક્યુલર ઘણી બધી કંપનીઓ બનાવે છે, જેમ કે ગુજરાત પેસ્ટિસાઇડમાં ટચઅપ નામથી પણ આ પ્રોડક્ટ આવે છે, તમે આનો પણ ઉપયોગ કરી શકો છો. તો ખાસ કરીને બે ત્રણ મોલિક્યુલર હવે મિક્સમાં પણ આવે છે, મેં તમને જેમ વાત કરી એમ ઇમિડાક્લોપ્રિડ અને હેક્ઝાકોનાઝોલ. તો આનાથી શું થાય કે તમારે ફૂગ એટલે કે જમીનજન્ય ફૂગ અને કીટકનો પટ તમારે એકી સાથે લાગી જાય, તમારે બે વખત સીડ ટ્રીટમેન્ટ કરવાની જરૂર રહેતી નથી. પરંતુ ખાલી કોઈ ખેડૂત મિત્ર એવા હોય કે અમને મુંડાનો જ ઉપદ્રવ જોવા મળે છે, અમારી જમીનમાં સફેદ મુંડાનો ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન કરે છે અને ખૂબ મોટા પ્રમાણમાં એનો ઉપદ્રવ જોવા મળે છે, તો આવા લોકોને ખાલી સિંગલ સીડ ટ્રીટમેન્ટ જો કરવી હોય તો એવા લોકો ટ્રેક્ટર છાપ કંપનીનું એટલે કે આઈએલ કંપનીનું ભીમા થાયોમેથોક્ઝામ 30% એફએસની તમારે બીજ માવજત કરવી જોઈએ. હવે તમને પ્રશ્ન થાય કે આ બીજ માવજત કરવા માટેની જે દવા છે એનું પ્રમાણમાપ કેટલું હોય, તો આ બધી જ દવાનું પ્રમાણમાપ એ 1 કિલોની અંદર 4થી 5 મિલીગ્રામ, એટલે કે 1 મણ એટલે કે 20 કિલોની અંદર આ દવાનો ઉપયોગ તમારે 80થી 100 મિલીગ્રામ જેટલો કરવાનો છે. એની સાથે 150 મિલી પાણીની અંદર તમે આ દવા મિક્સ કરી અને તમે 20 કિલોની અંદર તમે બીજ માવજત આપી દો એટલે એ એકદમ એક્યુરેટ બીજ માવજત જોવા મળે છે. પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રોને એવું પણ થાય કે 150 મિલી પાણી એ સફિશિયન્ટ છે, પૂરતું છે. જો તમે બીજ માવજત એ સીડ ટ્રીટમેન્ટ ડ્રમ એટલે કે તમે ગોળાની અંદર જો કરતા હોય તો 150 મિલીગ્રામ પાણી એ સફિશિયન્ટ છે. અને મારી વ્યક્તિગત સલાહ છે કે આપ લોકોએ સીડ ટ્રીટમેન્ટ એ સીડ ટ્રીટમેન્ટ ડ્રમ એટલે કે તમારા ગોળાની અંદર જ કરવી જોઈએ. જો તમારા નજીકના વિસ્તારમાં આવી સુવિધા ક્યાં અવેલેબલ હોય અને કોઈની પાસે સીડ ટ્રીટમેન્ટ ડ્રમ હોય તો આપણે એની અંદર જ બીજ માવજત કરવી જોઈએ. હવે સીડ ટ્રીટમેન્ટ ડ્રમ એટલે ગોળાની અંદર તમે બીજ માવજત કરો તો એના ફાયદા શું? તો એક તો ઓછા પાણી જોઈ અને બીજા નંબરની અંદર સીડ ટ્રીટમેન્ટ ડ્રમની અંદર એક સમાન પટ લાગે, એટલે કે બધા જ દાણાની અંદર સમાન કોટિંગ જોવા મળે. આ એનો સૌથી મહત્ત્વનો ફાયદો છે. ત્યાર પછી આવે છે કે બીજ માવજત જે છે એ આપણે કેટલી કલાક અગાઉ કરવી જોઈએ. જ્યારે આપણે બીજ વાવવા માટે જાય, વાવણી વાવવા માટે, તો એની કેટલી કલાક અગાઉ આપણે બીજ માવજત કરવી જોઈએ? તો તમારે 6થી લઈ અને 12 કલાક અગાઉ તમે બીજ માવજત કરી શકો છો. તો બીજ માવજત આપણે 6થી લઈને 12 કલાક શા માટે કરવી જોઈએ? કે તમે કોઈ પણ જે દવા જે છે એ દવા જે તમે તમારા બીજ ઉપર આપેલી છે તો દવાની અંદર રહેલું જે ઝેર છે એ તમારા જે કંઈ દાણા જે છે અથવા તો કોઈ બીજ છે એ ધીમે ધીમે શોષી લેશે અને બીજ ધીમે ધીમે શોષી લે તો એ આખે આખો જે દાણો છે એ ઝેરી બની જતો હોય છે. અને જ્યારે દાણો આખે આખો ઝેરી બની જાય અને પછી જો દાણા જમીનની અંદર નાખી અને જો દાણો ઉગે તો એની અંદર તમને અસરકારક અને લાંબા ગાળાનું નિયંત્રણ જોવા મળે છે. એટલા માટે તમારે 6 કલાક કે 12 કલાકનો સમય એટલા માટે રાખવાનો છે કે તમારી જે દવા છે એ તમારા બીજ એ 6 કલાક કે 12 કલાકની અંદર એની અંદર ઉતરી જાય અથવા તો શોષાઈ જાય. આ સૌથી મહત્ત્વની બાબત છે.
હવે ઘણા બધા ખેડૂત મિત્રો જે અમારો વીડિયો છે એ ધોરાજી ગામની અંદર સાંભળતા હોય અથવા તો ધોરાજીના નજીકના વિસ્તારમાંથી ક્યાંયથી સાંભળતા હોય અને એવા લોકોએ સીડ ટ્રીટમેન્ટ એટલે કે બીજ માવજત એ સીડ ટ્રીટમેન્ટ ડ્રમ એટલે કે ગોળાની અંદર જો કરવી હોય તો ખેડૂતમોલ એ સીડ ટ્રીટમેન્ટ ડ્રમની સુવિધા આપે છે. અમારો સવારનો ઓફિસનો સમય છે 8:30થી લઈ અને બપોરે 1 અને બપોર પછી 3:30થી લઈ અને 7:30 સુધી ખેડૂત મિત્રો આવી અને અહીં જાતે સીડ ટ્રીટમેન્ટ કરી શકે છે. અને મેં તમને જે માહિતી આપી એમ કે બીજ માવજત જો તમે કરો તો શરૂઆતી અવસ્થાની અંદર આવતો જે કંઈ સુકારો છે જમીનજન્ય ફૂગના કારણે અથવા તો જમીનજન્ય કીટકના કારણે, એનાથી આપણે ઘણા બધા અંશે રાહત જોવા મળે છે. તો ખેડૂત મિત્રોને મારી રિક્વેસ્ટ છે કે સીડ ટ્રીટમેન્ટ કરવી જોઈએ. અને આ માહિતી જો તમને યોગ્ય લાગી હોય તો તમે તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી શેર કરો, જેથી કરીને ખેડૂતોની મગફળીની અંદર આવતા જમીનજન્ય સુકારા અથવા તો મુંડા દ્વારા જે નુકસાન થાય છે એની સામે યોગ્ય દવાની માહિતી આપણે આપી અને ઘણા બધા ખેડૂત મિત્રોની ઉગતી મગફળીને આપણે બચાવી શકીએ અને આપણે એના ઉત્પાદનની અંદર વધારો કરી શકીએ એવી જ આશા અને એવા જ વિશ્વાસ સાથે ભારત માતા કી જય.